મિત્રો, સ્વાગત છે તમારા અમારા યુટ્યુબ ચેનલ ભગવતી વિહોતમાં. તો અગર તમે અમારા ચેનલમાં નવા છો તો અમારા ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો અને અમારી વિડીયો પસંદ આવે તો શેર પણ જરૂર.
તો મિત્રો, આપણે સ્ટાર્ટ કરી છે અહીંયા શનિ ભગવાનના મંદિરથી. એના જો શનિ ભગવાનની અહીંયા બહુ એ ભવ્ય મૂર્તિ બેઠાઈ રાખી છે. અહીંયા બહેણું દઈ રાખ્યું છે શનિ ભગવાનનું. ને એમના હારે આ છે શિવ મંદિર. હનુમાન મંદિરના પહેલાં એક નાનું એવડું આ મંદિર આવે છે, જેના અંદર આપણે બધા ભગવાન, દેવી ભગવાન બેઠાઈ રાખ્યા છે. આ છે શંકર ભગવાન, પાર્વતી માની મૂર્તિ. આ પ્યોર માર્બલથી મૂર્તિ બનવાયેલી છે, આરસ પથ્થરથી છે બનાવેલી. પછી આપણે આ તમે જુઓ મિત્રો, રામ ભગવાન, લક્ષ્મણ ભગવાન, સીતા માની મૂર્તિ બનાવેલી છે. આ બી પ્યોર પારસ પારસ પાણાના પથ્થરથી બનાવેલી છે મૂર્તિ. બાકી આ સાઈડમાં તમે બેક સાઈડ જોજો તો અહીંયા છે જૂતા. અહીંયા જો જોડા મેકવાની જગા છે, જૂતા ઘર બનાવી રાખ્યું છે. બહુ બઢિયા અહીંયા સુવિધા દઈ રાખી છે જોડા મેકવાની. બાકી તમે આ મંદિર જુઓ તો આ મંદિર બહુ જૂનવાળું છે. અહીંયા આપણે બીજા બી ભગવાનની મૂર્તિઓ બેઠાઈ રાખી છે. આ જો આપણા રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણની બી મૂર્તિ અહીંયા બેઠાઈ રાખી છે. બહુ બઢિયા એકદમ પ્યોર આરસપાણાના પથ્થરની બનાવી રાખી છે. તમે આની ખૂબસૂરતી જોઈને ગાંડા થઈ જશો તમે મિત્રો. બાકી તમે આ મંદિરના અંદર જુઓ તો મંદિરમાં ઓર બી દેવી દેવતાના છે ને સ્થાન બનાવી રાખ્યા છે. આ જુઓ મિત્રો, અહીંયા નાના એવડા ગોખલા અંદર આપણે શેરાવાલી માની મૂર્તિ બેઠાઈ રાખી છે. અહીંયા સ્થાપના કરી રાખી છે શેરાવાલી માની મૂર્તિની. ને આ તમે અગર તમે બીજી સાઈડમાં જોશો તો અહીં છે ને શંકર ભગવાનનું શિવલિંગ બેઠાઈ રાખ્યું છે. શિવલિંગ છે, પ્રોપર શંકર ભગવાનની મૂર્તિ છે, શિવલિંગ છે. બહુ જૂનવાળું ઐતિહાસિક મંદિર છે આ. આ પૂરી છે ને શંકર પુરાણ લીખી રાખી છે, શંકર ભગવાનની આરતી, જે બી એમના મંત્ર હોય બધું લીખી રાખ્યું છે. ને આ સાઈડમાં આપણે જો હનુમાન ભગવાન, બજરંગ બલીની નાની એવડી મૂર્તિ છે. આ બી ગોખલો બનાવી રાખ્યો છે. ને બેક સાઈડમાં તમે બહારથી જોશો તો આ છે શનિ ભગવાનનું મંદિર, જેના અંદર બધા દેવી દેવસ્થાનની મૂર્તિનું બહેણું દઈ રાખ્યું છે. હવે આપણે મેન મંદિરમાં જાશું. એના પહેલે જુઓ, અહીંયા જો કાજુ કચોરી ખાવાવાળા મિલી જશે. અહીંયા ખાવાની બી બહુ બઢિયા સુવિધા છે. ને એમ કહું અગર આપણે ધીરે ધીરે હાલીને જશું તો સામેવાળું મંદિર જે દેખાવે આ છે હનુમાન ભગવાનનું ફેમસ મંદિર, દિવ્ય મંદિર છે હનુમાન ભગવાનનું.
આ દિવ્ય મંદિરના બહાર તમને છે ને મિત્રો અહીંયા પ્રસાદીની બી તમને સુવિધા મિલી જશે. અહીંયા તમને પ્રસાદીમાં બુંદી, જે હનુમાન ભગવાનની ફેવરેટ હોય છે, બુંદી મળશે તમને અહીંયા. બાકી ફૂલ હાર, તમે ભગવાનની સુંદડી બુંદડી, માતાજીની ચુનરી, એ બધો તમને પૂરો શૃંગાર મિલી જશે, પૂરી પૂજાની વિધિ મિલી જશે. આ જો અહીંયા તમને પ્રસાદી મિલી જશે. હનુમાન ભગવાનને તમને ચડાવો ચડાવવો હોય તો અહીંયા બુંદી લાડવા, બુંદીના લાડવા, બેસનના લાડવા, લડ્ડુ, મીઠાઈ ઇત્યાદિ તમને છે ને બધો અહીંયા મીઠાઈનો સામાન મિલી જશે. આ છે પાણી પીવાની અહીંયા સુવિધા. અહીંયા વોટર જલની સુવિધા એકદમ દઈ રાખી છે, ઠંડા પાણીની સુવિધા છે. આ સામે જો, સામે બી દુકાનો છે ને આ છે main gate, main front gate છે અંદર એન્ટ્રી કરવાનો. આ હનુમાન ભગવાનનું જો આ પગથિયા ચડીને અંદર તમે આગળ જાશો તો તમને દિવ્ય દર્શન જોવા મળશે હનુમાન ભગવાનના. અંદર તમને છે ને ઓર બી ભગવાન દેવી દેવસ્થાન તમને જોવા મળી જશે. અંદર એન્ટ્રી કરતા ભેગા આના અંદર વર્જિત છે, અંદર વીડિયો વીડિયો ઉતારવા નથી દેતા, પણ આ તો છે ને આપણે વીડિયો તમને દર્શન કરાવવા બનાવી. આ જો મિત્રો, અંદર એન્ટ્રી કરતા તમને છે ને અંદર એકદમ ગોલ્ડન ગોલ્ડન બધું જોવા મળશે. આ બધું છે ને હોનાના કામમાં પ્યોર હોનું આ બધું કામ કર્યું છે. ઉપર છે ને હોનાની પરતું લગાડી છે, આના અંદર નક્કાશી હોનાની કરી રાખી છે. મિત્રો તમે જુઓ, આ સામે છે ને દેવી દેવસ્થાનના બધા છે ને એકદમ ભવ્ય મંદિર બનાવી રાખ્યા છે, મૂર્તિના બેણા દઈ રાખ્યા છે. મિત્રો આ મંદિરમાં તમને જઈને એકદમ મગજ તમારું છે ને શાંત થઈ જશે. એક તમને અહેસાસ અલગ જ થશે કે ભગવાન દેવી પ્રભુ આ સંસારમાં હજી સુધી છે. એમની લાગણી તમે એવી તમને જોવા મળશે કે અહીંયા તમને ભક્તોની છે ને લાઈન લાગેલી હોય છે આડાદીમાં. અહીંયા પ્રસાદ તો છે ને અહીંયા પગ મેકવાની જગા નથી મળતી આ મંદિરમાં, પણ બાકી તમે જુઓ, આ તમે દર્શન કરો ભગવાનના. અહીંયા બધા ભગવાન અહીંયા બેઠેલા છે, બધા વિરાજમાન છે ભગવાન. આપણે તેત્રીસ કરોડ દેવી દેવતા આ મંદિરના અંદર વિરાજમાન છે. આ જે બી તમને ગોલ્ડન ગોલ્ડન નક્કાશી નજર આવે છે, આ પ્યોર હોનાની કારીગરી, હાથની નક્કાશી કરેલી છે, પ્યોર હોનું લગાડેલું છે અહીંયા. આ જો તમને રામ ભગવાન, લક્ષ્મણ ભગવાન, સીતામાના તમને દર્શન તમને કરાવી રહ્યા છીએ અમે. આ બી એકદમ આરસ પાણા પથ્થરની મૂર્તિ બનવાયેલી છે, હાથથી બનાવેલી મૂર્તિ છે. આપણા રાધે કૃષ્ણ છે, આ આપણા હનુમાન ભગવાન બજરંગબલીની મૂર્તિ છે. આ બી ભવ્ય હાથથી બનાવેલી કામ છે, એકદમ ભવ્ય દર્શન છે આપણા હનુમાન બજરંગબલીના. તો તમે મન્નત માંગજો ને તમારી મન્નત પૂરી થશે. આ બાકી બધું એકદમ પ્યોર હોનાનું કામ કરેલું છે. બહુ જૂનવાળું મંદિર છે ફ્રેન્ડ્સ, તમે આવો તો બે મિનિટ ચકિત રહી જશો જોઈને. આપણે રાધે કૃષ્ણની મૂર્તિ, રામ ભગવાન, હનુમાન ભગવાન, આ મેન દર્શન છે. આપણે મેન જે મૂર્તિ વિરાજમાન છે ને, આપણે આ મેન મૂર્તિ વિરાજમાન કરી રાખી છે આ બધા ભગવાનો દેવી સ્થળોની અહીંયા તમે. બાકી આપણા પૂજારી છે, આ બધો ચડાવો ચડાવે છે.
ને મિત્રો, અંદરની વ્યૂ છે, અંદર બેવા પરની જગા છે, બેવાની સુવિધા છે. અંદર તમે બહીને આરામથી દસ પંદર મિનિટ બહી શકો છો અંદર. આ બાકી મંદિરના બેક સાઈડનું છે. આપણા કૃષ્ણ કનૈયા લાલની મૂર્તિ છે. આ જે સિંગલ છે આ કૃષ્ણ ભગવાન છે. આ કૃષ્ણ ભગવાનનું બી એક રૂપ છે, એક અવતાર છે. આપણા પંચમુખી હનુમાન, આ હનુમાન ભગવાનની મૂર્તિ આછી બનાવેલી. આ આપણે સંતોષી માતાજીની મૂર્તિ છે, સંતોષી ભગવાનની. અગર તમે આના ઉપર તમે જુઓ તો પૂરી કથા લીખી રાખી છે, આરતી લીખી રાખી છે મા સંતોષીની. આ જુઓ મિત્રો, આ ચાંદીથી બધી નક્કાશી કરી રાખી છે, હાથથી એકદમ બનાવેલી આ પેઇન્ટિંગો છે આપણે હનુમાન ભગવાનની, શેરાવાલી માની, શનિ ભગવાનની, રામ ભગવાનની. ને બાકી તમે આગળ બેક સાઈડમાં તમે આવશો તો આ શિવલિંગ આપણે બેડાઈ રાખ્યું છે શંકર ભગવાનનું, જેના અંદર વાસુકી ભગવાન છે, આ બીજા ભગવાન છે. આ તમે જુઓ, એકદમ તમને છે ને તમારું દિમાગ શાંત થઈ જશે. અહીંયા તમે આવો ને તમારી આરાધના કરો, દેવી ભગવાનને મન્નત માનો, તમારી મન્નત પૂરી થાય. આ જુઓ મિત્રો, મંદિરના બહાર નીકળીને તમને અહીંયા છે ને ખાવા પીવાની પણ સુવિધા મળી જશે. અહીંયા છોલે કુલચે, છોલે ભટુરે, કચોડી ફેમસ અહીંયાની શોપ છે, જ્યાં છે ને પબ્લિકનો છે ને ભીડ લાગી જ રહે છે અહીંયા. આ છે મંદિરનું બેક સાઈડ, આ આપણું મંદિર ને આ છે માર્કેટ. અહીંયા જે નાની એવડી લાગે છે, જ્યાં ફૂલ, શૃંગાર ને માતાજીની સુંદડી ને એ બધો છે ને સામગ્રી મળી જાય છે. આપણે પૂજાની સામગ્રી અહીંયા મળશે તમને. ને તમે આમ આગળ જોશો તો અહીંયા સાઈડના અંદર છે ને જૂતા ઘર બનાવી રાખ્યું છે. બહુ મોટું જૂતા ઘર છે, એટલે આપણા સંપલા બપલા છે ને એ આપણે અહીંયા મૂકીએ કે હરખી રીતના ત્યાં આપણા આડાઅવળા ગેપ ન થાય. આ મંદિરની તમે અગર તમે ઇતિહાસ તમે જાણશો તો તમે ચકિત રહી જશો. આ બહુ જૂનવાળું મંદિર છે આ. પછી તમે આગળ આવીને તમે માર્કેટ જોશો, જે સીપી જનપથ કનાટ પ્લેસની જે માર્કેટ લાગે છે, તો તમે માર્કેટના તમે બે ઘડી જોઈને વિચાર કરશો કે આ શું અહીંયા ચીમ આટલું બધું આ કામ આટલું અહીંયા હાલે છે. તો ફ્રેન્ડ્સ, આ તમે જુઓ, આ માર્કેટ લાગેલી છે. આ રાતનો સમય થઈ ગયો છે એટલે હું તમને બતાવું. આ માર્કેટના અંદર તમને કપડાં, જૂતા, લેડીઝ એક્સેસરી, મેકઅપ બેકઅપ તમને બધું જોવા મળશે અહીંયા. આ જુઓ મિત્રો, સરદારજી અહીંયા પર્સ ને બેલ્ટ ને એવું બધું વેચી રહ્યા છે. ને તમે આગળ જુઓ તો આ બાબલામના ખજૂરના ગુડ્ડા અને ગુડિયા અને બધા બાબલા અહીંયા તમને સને જોવા મળશે. બહુ સસ્તા સસ્તા ભાવમાં અહીંયા તમને કપડાં મળી જશે. આ છે આપણી દિલ્હી સીપી કનાટ પ્લેસની જનપથ માર્કેટ. ને અહીંયા તમને બહુ સસ્તા સસ્તા કપડાં મળી જશે, લેડીઝ એક્સેસરી મળી જશે, ખાવા પીવાની વસ્તુ મળી જશે. ફરવા ખાતર બહુ બેસ્ટ જગા છે, ટોપ નંબર વન રેન્કિંગની જગા છે આ દિલ્હી સીપી કનાટ પ્લેસની. તો મિત્રો, આજના બ્લોગમાં આટલું જ તે. હવે મળીએ આપણે હવે અનધર બ્લોગમાં, અલગ બ્લોગમાં, ઓર કોઈ નવી જગામાં, કોઈ કોઈ દી ભગવાન સ્થળના અંદર જે તમને હું દર્શન કરાવી શકું. તો મિત્રો, મારો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક ને મારા ચેનલને સબસ્ક્રાઈબ ને શેર જરૂર કરજો. જય માતાજી.